25 વર્ષ આ સમૂહ લગ્નને પૂરો થઈ રહ્યા છે અને સમૂહ લગ્નની સાથે સાથે આ સંસ્થા દ્વારા અનેકવિધ સામાજિક પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. શૈક્ષણિક, સામાજિક અને અન્ય સમાજ ઉપયોગી અનેક કાર્યો આ સમૂહ લગ્ન સમિતિ દ્વારા કરવામાં આવે છે. ત્યારે એના તમામ કાર્યકર્તાઓને પણ હું અભિનંદન આપું છું. નવાનગર નેચર ક્લબના પ્રમુખ વિજયસિંહ જાડેજાને પણ વિનંતી, સ્ટેજ પર પધારશે. હવે આપણે આપણી ભારતીય પરંપરા મુજબ શ્રી વીડી જાડેજા પૃથ્વી ટ્રાવેલ્સનું હાર્દિક સ્વાગત કરી છે. એમને વિનંતી, સ્ટેજ પર પોતાનું સ્થાન ગ્રહણ કરશે. દિલીપસિંહ જેઠવા, અખિલ ગુજરાત રાજપૂત યુવા આપણા પ્રસંગમાં ઉપસ્થિત એવા ગુજરાત રાજ્યના પૂર્વ શિક્ષણ મંત્રી, આપણા સૌના આદરણીય અને તમામ સમાજમાં જેનું આદરપાત્ર સ્થાન છે એવા માન્ય શ્રી ભૂપેન્દ્રસિંહજી ચુડાસમા સાહેબ ખાસ ઉપસ્થિત છે અને સન્માન કરશે. આપણે સૌ તાળીઓથી વધાવશું. થોડી જ વારમાં આપણા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને રાજ્યસભાના સાંસદ શ્રી શક્તિસિંહજી ગોહિલ થોડી જ વારમાં આપણી વચ્ચે પધારી રહ્યા છે. બહુ આનંદની વાત છે કે આજે જે કંસાર અહીંથી પીરસવામાં આવ્યો, એ કંસાર પેટે રસિકભાઈને 22,576 રૂપિયા મળે છે. એ બધા ગૌચારામાં એમના તરફથી આપવામાં આવે છે. રસિકભાઈ દર વખતે અહીં કંસાર પીરસવા આવે છે અને જે કઈ રકમ થાય એ ગૌશાળામાં આપે છે. ખૂબ ખૂબ આભાર એમનો. ત્યારબાદ આપણા જામનગર જિલ્લા રાજપૂત સમાજ, જામનગર જિલ્લા રાજપૂત સેવા સમાજના પ્રમુખ અને સહકારી ક્ષેત્રના અગ્રણી એવા PS Jadeja, એમના સન્માન માટે હું વિનંતી કરીશ સમૂહ લગ્ન સમિતિના.
ત્રાંબાના કલશ અને થાળી છે એ ત્યાં જ રહેવા દેજો. સૂચિ સર્વ ત્યાં જ રહેવા દેજો. મંડપ છોડીને ગોરબાપા ક્યાંય ના જતા, ન્યાન્ય બેસો બધા. થોડીક વાર ન્યાન્ય બેસો.
હાલો. ત્યારબાદ આપણા સમાજનું ગૌરવ, ગુજરાત રાજ્યના પૂર્વ રાજ્ય કક્ષાના મંત્રી અને સમાજને સંગઠિત કરવામાં જેમનો મુખ્ય વિનંતી કરીશ જામનગર જિલ્લા રાજપૂત સમાજ સમૂહ લગ્ન સમિતિના શ્રી ઘનશ્યામસિંહજી ઝાલા, શ્રી જયપાલસિંહજી જાડેજા, શ્રી તખુભા રાઠોડ ભાણુભા, શ્રી રઘુભા જાડેજા ભણગોર, આ તમામને વિનંતી કરીશ કે તેઓ આપણા માન્ય પૂર્વ મંત્રી શ્રી અને આપણા સૌના આદરણીય હકુભાનું સન્માન કરશે.
આ બાજુ આવી જાઓ.
ખાસ આપણી વચ્ચે ઉપસ્થિત એવા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના ઉપાધ્યક્ષ અને રાજપૂત સમાજના મહિલા અગ્રણી એવા નૈનાબા જાડેજા ઉપસ્થિત છે. આ તકે એમનું હાર્દિક સ્વાગત કર્યું છે. ખાસ ઝાલાવાડથી ઉપસ્થિત સુરેન્દ્રનગરથી પધારેલા ઝાલાવાડ રાજપૂત સમાજના પ્રમુખ ડોક્ટર રુદ્રસિંહ ઝાલા, એમના સન્માન માટે હું વિનંતી કરીશ સમૂહ લગ્ન સમિતિના કારોબારી સભ્યશ્રીઓ શ્રી આર I Jadeja, Satyasai Vidyalaya, Pradipsinhji વાળા, શ્રી કુલદીપસિંહજી જાડેજા અને શ્રી ગિરિરાજસિંહ પરમાર, એમને વિનંતી કરીશ કે તેઓ રુદ્રદત્તસિંહના સન્માન માટે પધારશે. શ્રી રઘુભા જાડેજા ભણગોર, એનો ખૂબ જ અમને સહયોગ મળ્યો છે આ ગ્રાઉન્ડના સફાઈથી માંડીને તમામ જગ્યાએ. આ તકે એમનો પણ આપણે આભાર વ્યક્ત કરી છે. ખાસ પધારેલા સાથે જીતેન્દ્રસિંહ જાડેજા, રાજેન્દ્રસિંહ ચુડાસમા અને જયરાજસિંહ જાડેજા, એમને પણ વિનંતી કે તેઓ સાથે આ સન્માનમાં જોડાશે. સાથે આવી જાય રાજસિંહજી વાળાના સન્માનમાં સીએમ જાડેજા, જીતેન્દ્રસિંહ જાડેજા, રાજેન્દ્રસિંહ ચુડાસમા અને જયરાજસિંહ જાડેજા, એમને પણ વિનંતી કે તેઓ સાથે જોડાશે. ત્યારબાદ શ્રી હરેન્દ્રસિંહ જાડેજા, રાજપૂત સમાજના યુવા અગ્રણી અને 78 વિધાનસભાના કોંગ્રેસ પ્રમુખ, એમને પણ વિનંતી, તેઓ પણ સાથે સન્માનમાં જોડાશે. ત્યારબાદ હાલાર વેલફેર ટ્રસ્ટના
બીજા કોઈ નહીં નીકળે.
ત્યારબાદ
બેન, પાછળ આવેલા.
નૈનાબા જાડેજાના સન્માન માટે સ્ટેજ ઉપર ઉપસ્થિત તમામ મહિલા અગ્રણીઓને વિનંતી કરીશ કે તેઓ આગળ આવશે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અગ્રણી અને રાજપૂત સમાજના મહિલા અગ્રણી સ્વર્ગસ્થ લતાબા અનિરુદ્ધસિંહ જાડેજા ચેરિટેબલ ટ્રસ્ટના ચેરપર્સન એવા નૈનાબા જાડેજાના સન્માન માટે હું તમામ મહિલા અગ્રણીઓ છે એમને વિનંતી કરીશ કે તેઓ સાથે જોડાશે. સ્ટેજ ઉપર બેઠેલા તમામ આવી જાય, કોઈના નામ નથી લેતો, પણ ઉમાવા બધા આવો આપો.
એ આવે એ પેલા ફટાફટ કરી લેવાય. એ ઊભા હોય ને ત્યારે ફટાફટ આપણે કરી લેવાય સેટિંગ.
ખાસ આ પ્રસંગે
તું ફટાફટ અહીંયા આવજે, આ તને કામ છે. ના ના, તું
આપણા સ્ટેજ પર બેઠેલા તમામ મહાનુભાવો આપણા દાતા પણ છે અને મહાનુભાવ પણ છે, એટલે એનું સન્માન આપણે સમયને ધ્યાનમાં લઈ, કારણ કે બધા આપણા જામનગરના છે એટલે આપણા પરિવારના છે, એટલે બે દીકરીઓને વિનંતી કરીશ કે તમામ જે મહેમાનો છે એમનું પુષ્પગુચ્છથી સન્માન કરશે. તમામ જે આપણા મહાનુભાવો બેઠા છે, તમામ દીપેન્દ્રસિંહ જાડેજા, CR Jadeja, તમામ જે બેઠા છે તમામનું સન્માન કરશે.
ખાલી 15 મિનિટ જ છે મારી આગળ. તું ગણતરી કરીને 15 મિનિટમાં મારી આગળ પહોંચે.
આ વર્ષે મહારાણા પ્રતાપ જયંતિના જમણવારનો દાતા તરીકે નૈનાબા જાડેજા તરફથી અત્યારે જાહેરાત કરવામાં આવે છે. આ તકે એમનો ખૂબ ખૂબ આભાર.
રાજકોટથી રાજપૂત સમાજના તમામ મહિલા અગ્રણીઓ ઉપસ્થિત છે. આ તકે એમનું પણ હાર્દિક સ્વાગત કરી છે. અને આપણા મહિલા આગેવાનો વિનંતી કે રાજકોટથી જે બહેનો પધાર્યા છે એમનું પણ સન્માન કરશે. ખાસ આ પ્રસંગે આપણા જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી લખધીરસિંહ જાડેજા વિનંતી સ્ટેજ ઉપર પધારે તથા ધ્રોલ તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખ અને સિન્ડિકેટ મેમ્બર ભાઈ શ્રી રાજભા જાડેજા વાગુદળ એમને પણ વિનંતી સ્ટેજ ઉપર પધારશે. શ્રી જયદીપસિંહ ઝાલા મહાકાલ સેના એમને પણ વિનંતી સ્ટેજ ઉપર પધારશે. ખાસ આપણા માન્ય ધારાસભ્ય શ્રી રીવાબા જાડેજા આજે નાદુરસ્ત તબિયતને હોવાને કારણે આવી શકેલ નથી, એમના તરફથી શુભેચ્છા સંદેશ મળેલ છે. શ્રી જામનગર જિલ્લા રાજપૂત સમાજ સમૂહ લગ્ન સમિતિ આપશ્રી તરફથી આજરોજ જામનગર જિલ્લા રાજપૂત સમાજ સમૂહ લગ્ન સમિતિ દ્વારા 25મો સમૂહ લગ્ન સુંદર જઈ રહ્યો છે, ત્યારે આ 26મા સમૂહ લગ્નના ભોજન સમારંભના દાતા તરીકે અત્યારથી જ આપણા માન્ય ધારાસભ્ય શ્રી રીવાબા રવિન્દ્રસિંહ જાડેજાએ અત્યારથી જાહેરાત કરેલ છે. આ તકે આપણે સૌ તાળીઓના ગડગડાટથી એમને વધાવી કે આવતા સમૂહ લગ્નનો જમણવાનો સંપૂર્ણ ખર્ચ એમના તરફથી છે. ખૂબ ખૂબ આભાર. અને ખાસ તો આ તકે આપણે ઉપસ્થિત એવા શ્રી મહિપાલસિંહ જાડેજા, યુનેશભાઈ, વિજયસિંહ ઝાલા, રવિરાજસિંહ ગોહિલ તમામનું હાર્દિક સ્વાગત કરી છે અને વિનંતી સ્ટેજ પર પધારે. મહાવીરસિંહ રાયજાદા અને ગનુભા ઝાલા તમામને વિનંતી પધારે. રાજકોટથી પધારેલા મહાવીરસિંહ જાડેજા, ગોંડલથી પધારેલા સહદેવસિંહ રાયજાદા તમામનું આ તકે હાર્દિક સ્વાગત કરી છે. રાજપૂત સમાજવાળી જવાલ નવાગામ ઘેડ ડોમ નિર્માણ માટે 24,96,000, રાજપૂત સમાજવાળી ક્રિકેટ બંગલા સામે 25 લાખ રૂપિયા, વિજયા બાઉલ શાંતિનગરમાં 15 લાખ, મચ્છરનગરમાં લાઇબ્રેરી રૂમ માટે 30 લાખ, ગોકુલનગર રાજપૂત સમાજમાં વાડી માટે 5 લાખ એમની ગ્રાન્ટમાંથી ફાળવવામાં આવેલ છે. આ તકે એમનો ખૂબ ખૂબ આભાર. અત્યાર સુધી આપણે 10 વર્ષ આપણા માન્ય શ્રી ધર્મેન્દ્રસિંહ જાડેજા હકુભાઈએ વિધાનસભામાં આ વિસ્તારનું પ્રતિનિધિત્વ કર્યું અને આપણે હર હંમેશ તન મન અને ધનથી એમને ખૂબ જ સાથ અને સહયોગ ભાઈ શ્રી ધર્મેન્દ્રસિંહ જાડેજા હકુભાઈ આપ્યો છે. એ જ રીતે રીવાબા પણ આપણે આપતા રહીએ છીએ. આપણા સૌ માટે આનંદ અને ગૌરવની વાત છે કે આપણા જાગૃત પ્રતિનિધિત્વ આપણે મળે છે અને તેઓ હર હંમેશ સમાજનું ધ્યાન રાખે છે અને સમાજના દરેક કાર્યમાં એમનો ખૂબ જ સહયોગ હોય છે. ત્યારે માનનીય શ્રી હકુભા જાડેજા અને રીવાબા જાડેજાનો ફરીથી આપણે અભિનંદન અને એમને આવકારીએ છીએ. અને
આજના કાર્યક્રમમાં અમારા આમંત્રણને માન આપીને અહીં ઉપસ્થિત સાળંગપુર ધામથી પધારેલ પરમ પૂજ્ય આર્યન ભગત તથા અમારા આમંત્રણને માન આપીને અહીં પધારેલ ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા અને પૂર્વ કેબિનેટ કક્ષાના મંત્રી માનનીય ભૂપેન્દ્રસિંહજી ચુડાસમા સાહેબ તથા જામનગર જિલ્લા રાજપૂત સમાજ જામનગર તથા દેવભૂમિ દ્વારકા બંને જિલ્લાના રાજપૂત સમાજના પ્રમુખ અને ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન એવા માનનીય PS Jadeja સાહેબ, તેવા જ જામનગરના પૂર્વ ધારાસભ્ય તથા પૂર્વ રાજ્યમંત્રી અને રાજપૂત સમાજના આગેવાન એવા માનનીય ધર્મેન્દ્રસિંહ જાડેજા સાહેબ હકુભા, ઝાલાવાડા રાજપૂત સમાજના પ્રમુખ રુદ્રદત્તસિંહ ઝાલા, આજના જે આ સમૂહ લગ્ન જે 25મો ઉજવવા જઈ રહ્યા છીએ એમના મુખ્ય બે દાતા વિરેન્દ્રસિંહ જાડેજા દિગુભા, શહેર કોંગ્રેસના પ્રમુખશ્રી તથા એવા જ બીજા દાતા કુમારી એકતાબા સોઢા, હલાલ વેલફેર ટ્રસ્ટના ચેરમેન તથા કેડમસ સ્કૂલના સીઈઓ, એવા જ અમારા રેગ્યુલર દાતા સ્વ આદિત્યસિંહ બાપુ, એમના ભાણેજ સ્વ રાજસિંહ વાળા ઓફ ઢાંક, આ બધા મહેમાનો તથા ડાયસ પર બિરાજેલ રાજપૂત સમાજના સામાજિક રાજકીય આગેવાનો, અધિકારીઓ, પદાધિકારીઓ તથા મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત છે સ્ટેજ પર, એમનો હું જામનગર જિલ્લા રાજપૂત સમાજ સમૂહલગ્ન સમિતિ વતી હાર્દિક સ્વાગત કરું છું. અને ખાસ આજે સમૂહ લગ્ન આપણે ઉજવવા જઈ રહ્યા છીએ એવા નવદંપતીઓ તથા તેમના પરિવારનો પણ હું અહીં હાર્દિક સ્વાગત કરું છું. અને સાથે સાથે આ સમૂહ લગ્નને સફળ બનાવવા માટે અમારી સાથે જામનગર જિલ્લા રાજપૂત સમાજની તમામ સંસ્થાઓ અને તમામ સંસ્થાઓના કાર્યકર્તાઓનો સહયોગ છે, એ તમામનો પણ હું હાર્દિક સ્વાગત કરું છું. સમૂહ લગ્ન વિશે હું બે શબ્દો કહીશ. 25 વર્ષ પહેલાં, આજથી 25 વર્ષ પહેલાં માનનીય કનકસિંહજી જાડેજા, સરદારજી સાહેબ, ધર્મેન્દ્રસિંહ ઝાલા તથા ઘણા બધા આગેવાનો છે, એમણે આ સમૂહ લગ્નોત્સવનું શરૂઆત કરેલી અને આજે આ વટવૃક્ષ બની ચૂક્યું છે. સમૂહ લગ્ન સમિતિમાં હાલ અમે માત્ર સમૂહ લગ્ન પૂરતું સીમિત નથી, પરંતુ સમૂહ લગ્ન સિવાયની પણ જુદી જુદી ઘણી બધી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. જેમ કે જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ છે એમને સ્કોલરશીપ આપવામાં આવે છે. કોમ્પ્યુટરના વર્ગો, દીકરા તથા દીકરી બાઓ એજ્યુકેશનમાં આગળ વધી શકે એના માટે કોમ્પ્યુટર વર્ગો ચલાવવામાં આવે છે.
પછી અમે સીવણના વર્ગો, આપણા રાજપૂત સમાજના બહેનો છે, વિધવા બહેનો છે, જરૂરિયાતમંદ બહેનો છે, એમને સીવણની તાલીમ આપી અને એમને દાતાઓના સહયોગથી અંદાજે 172 સિલાઈ મશીન પણ અપાવેલ છે. એ સિવાય અમે પરિણીત મહિલા બહેનો હોય જે પોતાના બાળકોને ભણાવી શકે સારી રીતે, એના માટે અમે પરિણીત બહેનો માટે અંગ્રેજીના વર્ગો પણ ચલાવેલ છે. અને કોરોના કાળમાં જરૂરિયાતમંદ બહેનો
સ્ટેજ ઉપર બેસશે. જયેન્દ્રસિંહ ઝાલા હકાભાઈને પણ વિનંતી, સ્ટેજ પર પધારશે. PP જાડેજા સાહેબને પણ વિનંતી, સ્ટેજ પર પધારે. જયેન્દ્રસિંહ ઝાલા એડવોકેટ, એમને પણ વિનંતી. હાપા માર્કેટિંગ યાર્ડના ડાયરેક્ટર અને રાજપૂત સમાજના અગ્રણી પ્રદ્યુમનસિંહ માલુભા જાડેજા ચાવડા, એમને પણ વિનંતી, સ્ટેજ પર પધારશે. કરણસિંહ જાડેજા લૈયારા, આપણા દાતાશ્રી, એમને પણ વિનંતી, સ્ટેજ પર પધારશે. આપણા રાજપૂત સમાજના જે મહિલા અગ્રણીઓ છે એમને પણ વિનંતી, સ્ટેજ ઉપર પધારશે. ખાસ આપણા હાલાર વેલફેર ટ્રસ્ટના ચેરપર્સન અને મહિલા અગ્રણી એવા શ્રી એકતાબા સોઢાને તમામ એકતાબાને વિનંતી કે આગળ પોતાનું સ્થાન ગ્રહણ કરશે અને તમામ મહિલા અગ્રણીઓ છે સ્ટેજ પર પોતાનું સ્થાન ગ્રહણ કરશે. જે જે મહાનુભાવ ઉપસ્થિત છે એમને વિનંતી કે સ્ટેજ ઉપર પોતાનું સ્થાન ગ્રહણ કરશે. આપણા કાર્યકર્તાઓને પણ વિનંતી કે જે મહાનુભાવ આપણા આમંત્રણને માન આપીને પધારે છે એમને સ્ટેજ પર બેહાડશે. 25મો સમૂહ લગ્નોત્સવ આપણે ઉજવવા જઈ રહ્યા છીએ ત્યારે ખાસ આપણે આ સમૂહ લગ્ન મહોત્સવના આપણા ડીએમસી શ્રી દેવેન્દ્રસિંહ ઝાલા સાહેબ ખાસ પધાર્યા છે, એમને પણ વિનંતી, સ્ટેજ ઉપર પધારશે. આ 25મા સમૂહ લગ્ન પ્રસંગે હવે તમામ ઉપસ્થિત મહાનુભાવના વરદ હસ્તે દીપ પ્રાગટ્યથી આ કાર્યક્રમનો શુભ આજે લગ્ન વિધિ પૂર્ણ થઈ. હવે સ્ટેજ પ્રોગ્રામ કાર્યક્રમ આપણે શરૂ કરશું. દીપ પ્રાગટ્યથી આ કાર્યક્રમનો દોર આગળ વધારીએ. રાજપૂત સમાજના સેક્રેટરી શ્રી ગિરુભા જાડેજા, એમનું પણ હાર્દિક સ્વાગત કરી છે.
ઝૂમ કરીને લે, બધા આવી રીતે લઈ લે.
બેન, તું પાછળ લઈને ઝૂમ કરીને લે.
આપણા જામનગર શહેરના માન્ય લોકલાડીલા ધારાસભ્ય શ્રી રીવાબા રવિન્દ્રસિંહ જાડેજા નાદુરસ્ત તબિયતના કારણે આવી શકેલ નથી. એમના વતી એમના પીએ શ્રી મનદીપસિંહ જાડેજા ઉપસ્થિત છે. એમને વિનંતી, સ્ટેજ ઉપર પોતાનું સ્થાન ગ્રહણ કરશે શ્રી મનદીપસિંહ જાડેજા. આપણા આમંત્રણને માન આપીને પધારેલા પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાના તમામ પત્રકાર મિત્રો ઉપસ્થિત છે, એમનું પણ આ તકે હાર્દિક સ્વાગત કરીએ છીએ, અભિવાદન કરીએ છીએ, આવકારીએ છીએ. આ 25મા સમૂહ લગ્ન મહોત્સવ નિમિત્તે મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય વિધિ થઈ રહી છે, તો તમામ મહેમાનોને આવકારીએ છીએ. વચ્ચેથી થોડાક આપણે સાઈડમાં આવી જશે એટલે કોણ કોણ મહેમાન આવે એ આપણે ધ્યાનમાં રહીએ. ગોકુલનગર રાજપૂત સભાના પ્રમુખ ભીખુભા જાડેજાને વિનંતી, સ્ટેજ પર પોતાનું સ્થાન ગ્રહણ કરશે. ખાસ આ સમૂહ લગ્ન પ્રસંગે 25 વર્ષથી જામનગરના આંગણે સફળતાપૂર્વક સમૂહ લગ્ન થઈ રહ્યા છે, સિલ્વર જ્યુબિલી ઉજવાઈ રહી છે, ત્યારે સર્વપ્રથમ આ સમૂહ લગ્નના પાયાના પથ્થર અને જેમને પોતાનું જીવન સમર્પિત કરી દીધું સમાજની સેવામાં એવા આપણા અમારા પૂર્વ પ્રમુખ અને અમારા રાહબર અને જેમનું માર્ગદર્શન અમને હજી પણ મળતું રહે છે એવા સ્વર્ગસ્થ ભરતસિંહ કરણસિંહ જાડેજાને આ તકે સર્વપ્રથમ આપણે યાદ કરીએ, કારણ કે એમની જે સમાજ પ્રત્યેની નિષ્ઠા, સમાજ પ્રત્યેનો એમનો સમર્પણ ભાવ અને હર હંમેશ તન, મન અને ધનથી સહકાર આપી અને એક નાના છોડમાંથી આજે જે વટવૃક્ષ બનાવ્યું એવા અમારા સૌના આદરણીય અને સમૂહ લગ્ન સમિતિના પૂર્વ પ્રમુખ એવા સ્વર્ગસ્થ ભરતસિંહ કરણસિંહ જાડેજાને ખાસ આ તકે આપણે યાદ કરીએ. અને ખાસ આ સમૂહ લગ્ન અને હું પ્રવીણસિંહભાઈ ધુણિયાને વિનંતી કરીશ કે આપણા અન્ય સમાજના આગેવાનો છે એને તો એક એક જગતમાં વર્ષોથી સંકળાયેલા છે. આજે શક્તિસિંહજી ગોહિલ, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા અને પીએસ જાડેજા એમનું સન્માન કરી રહ્યા કે આવતા સમૂહ લગ્નમાં અત્યારથી જ શુભ શરૂઆત થઈ ગઈ કે એમના સુપુત્ર જોડાઈ રહ્યા છે, એ આપણા માટે ખરેખર આનંદ અને ગૌરવની વાત છે. ખૂબ ખૂબ અભિનંદન. તાળીઓથી વધાવી માન્ય શક્તિસિંહજી ગોહિલ સાહેબનું સન્માન થઈ રહ્યું છે. આપણે સૌ તાળીઓથી વધાવીએ. ખાસ નૈનાબા પરમાર, એમનું પણ હાર્દિક સ્વાગત કરી છે. ભાઈ શ્રી સંજયસિંહ ચુડાસમા, સંજયસિંહનું પણ હાર્દિક સ્વાગત કરી છે.
હાલો.
જામનગર જિલ્લા રાજપૂત યુવા સંઘના પ્રમુખ જગદીશ જાડેજા એમનું પણ હાર્દિક સ્વાગત કરી છે. હવે તમામ મહાનુભાવોને જામનગર જિલ્લા રાજપૂત સમાજ સમૂહ લગ્ન સમિતિના પ્રમુખ મહેન્દ્રસિંહ જાડેજા સાહેબને, પ્રવીણસિંહ સેવક ધોણીયાને વિનંતી કરીશ કે તમામ મહાનુભાવોને દીપ પ્રાગટ્ય માટે લઈ જશે અને તમામ મહાનુભાવોને વિનંતી કે સ્ટેજ પર પોતાનું સ્થાન ગ્રહણ કરશે. આપણા આમંત્રણને માન આપીને ખાસ પધારેલા ગુજરાત રાજ્યના માન્ય પૂર્વ શિક્ષણ મંત્રી અને આપણા સૌના આદરણીય એવા ભૂપેન્દ્રસિંહજી ચુડાસમા સાહેબ, ખાસ આશીર્વચન માટે પધારેલા આર્યન ભગત સાળંગપુર ધામ, એમનું પણ હાર્દિક સ્વાગત કરી છે. ગુજરાત રાજ્યના પૂર્વ મંત્રી ધર્મેન્દ્રસિંહ જાડેજા હકુભાને પણ વિનંતી કે તેઓ સાથે રહેશે દીપ પ્રાગટ્યમાં. આપણા રાજપૂત સમાજના પ્રમુખ ભાઈ શ્રી PS Jadeja, trustee Shri CR Jadeja, Harendrasinh Jadeja મોટા વાગુદડ, એમનું પણ આ તકે હાર્દિક સ્વાગત કરી છે.
રસિકભાઈ વધારે છે, પણ તમે જે દેવું હોય એ તમે એમને આપી દેજો. કંસારના ચોરવાના પૈસા. હાલો, સપ્તપદીની સુપારી મૂકી અને સપ્તપદીની તૈયારી કરાવો દીપેશભાઈ.
સપ્તપદીની તૈયારી કરો.
કારખાનાવાળા.